જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે અમારી અને તમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતું ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લાવતા હોઈએ છીએ, સાથે તે વસ્તુની પૂરેપૂરી માહિતી પણ આપીએ છીએ, જેથી તમે સસ્તા ભાવે સારી વસ્તુ મળી શકે. તેથી જો તમે ઓનલાઈન શોપિંગ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા સંબંધીઓને શેર જરૂરથી કરી લેજો. વોટ્સએપ ગ્રુપની લિંક, ટેલીગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો તેમાં જોડાઈ જજો. તો મિત્રો, મહિલાઓ માટે દરરોજ ફેસ માટે ક્રીમ જોઈએ જ. તેમને જે છે બધું જ ચાલે, પણ face cream તો જોઈએ જ, કેમ કે મહિલાઓ તેમને જે સ્કિન ખૂબ જ સાચવે છે, તેથી તેમની સ્કિન સોફ્ટ અને સફેદ હોય છે. તેથી આજના વિડીયોમાં આપણે face cream લઈને આવી ગયા છીએ અને આ ક્રીમની બધી જ માહિતી આપવાનો છું. કેવી આવે છે, શું ફાયદા થાય, આનાથી સાઈડ ઇફેક્ટ થશે કે નહીં, શું કિંમત છે, તમે કઈ રીતે મંગાવી શકો, એ બધી જ માહિતી હું આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને છેલ્લે હું તમને ડિસ્કાઉન્ટ પણ આપીશ. તો વિડીયોને શરૂ કરીએ. તો આ રહી cream Mamaearth vitamin C daily glow face cream. આ ક્રીમ મમઅર્થ બ્રાન્ડ છે. આ ક્રીમ એકદમ નેચરલ છે, કેમ કે હળદર અને વિટામિન સીથી બનેલ છે. આમાં કોઈ જ પ્રકારનો ફ્લેવર ઉમેરવામાં આવ્યો નથી. આમાં વિટામિન સી હોવાથી તમારી ત્વચાને પ્રકાશથી બચાવે છે અને હળદર તમારા ચહેરાને ગ્લો કરે છે. આ ક્રીમ દરરોજ તમારી ત્વચાને ખુશખુશાલ રાખશે અને તમારી ત્વચાને પ્રકાશિત રાખશે. આ ક્રીમ તમને જે છે સ્કિન પર થતી બળતરા પણ બચાવશે, તમારી ત્વચાને સૂર્યના નુકસાનથી પણ રક્ષણ આપે છે. આ ક્રીમ એકદમ હલકો અને બિન ચીકણું છે, એટલે કે ક્રીમ ત્વચા પર લગાવતા ત્વચા ચિકાસવાળી નહીં થાય. આ ક્રીમને તરત જ ત્વચા શોષી લે છે, ત્વચા પર ભેજ પણ નહીં રહે. આ ક્રીમ કોઈ હાનિકારક રસાયણોથી બનેલ નથી, એકદમ કુદરતી રીતે બનેલ છે, તેથી આના કોઈ જ પ્રકારનો જે સાઈડ ઇફેક્ટ જોવા મળતો નથી. 80 ગ્રામ આવશે, ગુડ ક્વોલિટી જોવા મળે છે. આ ક્રીમને લોકોએ ખૂબ જ ઓનલાઈન ખરીદે છે અને તેમના સારા સારા રિવ્યૂ આવ્યા છે. તો બે ત્રણ આપણે રિવ્યૂ જોઈએ. સોના પાંડે કમેન્ટ કરી છે કે બહુત હી અચ્છા આયા હૈ, મુઝે બહુત પસંદ હૈ. રાખી રાઠોડે કહ્યું છે કે ગુડ પેકિંગ, ગુડ પ્રોડક્ટ. જો આ ગ્રાહકોના રિવ્યૂ છે, તો તમે પણ મંગાવી શકો છો અને તમારી ત્વચાને ગ્લો કરી શકો છો. તો હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 300 રૂપિયા છે, પણ અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, તેથી આની કિંમત 240 રૂપિયા છે. તો જલ્દી ઓર્ડર કરો, કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી. તો મિત્રો, જો તમારે આ ક્રીમ તમારા ઘર સુધી મંગાવી હોય તો તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું, જેમાં ગામ, તાલુકો, જિલ્લો અને પિનકોડ આપવાનો રહેશે, જે 96872 86454 પર વોટ્સઅપ મેસેજ કરો. ઓર્ડર કર્યા બાદ 7 દિવસમાં તમારા ઘરે આવી જશે.
તો આ ચેનલમાં તમારી પસંદીદા વસ્તુ પર વિડીયોઝ બનાવેલ છે, તો ચેનલમાં જઈને જોઈ શકો છો. અને આ વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ.